હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું શેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું.
જોવો છો ને પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. આમાં જગતના તાત સિવાય કોઈને ફેર ન પડે ભાઈ. કે કઠણાઈ મંડાણી માથે અને ભર ઉનાળે પડે છે કરા. હે કીર્તાર, હે કુદરત, ઠપકો દઉં તને કે આ નથી કરા, આ અમારા કાળજે વાગે છે છરા.
હંસલા હાલો ને હવે મોતીડા.
કદાચ તમે આ તારાજીના દ્રશ્ય જોઈ નહીં શકો. આ દ્રશ્યો છે ઉના તાલુકાના ઓલવાણ ગામના, જ્યાં 14 વીઘાની ખેડૂતના ખેતરમાં તૈયાર થયેલી મગફળી રીતસર પાણીમાં તણાઈ રહી છે. જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે, દરેક ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. એમાંના આ દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ઓલવાણ ગામથી સામે આવી રહ્યા છે. રીતસરની મગફળી છે તે અત્યારે ખેડૂતના ખેતરમાં તણાઈ રહી છે. ખેડૂત છે તે પાયમાલ થયો છે. કમોસમી વરસાદે હાલ અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં તારાજી સર્જી છે.
ધરતીનો તાત ખેડૂ કહેવાય, પણ એનો સાથ દેવા કોણ જાય? એનું પકવેલું અનાજ અહીંયા સૌ કોઈ ખાય, પણ ખરે ટાણે ખેડૂનું કોણ થાય? એટલે ખેડૂ મનમાં મૂંઝાય, એટલે ખેડૂ મનમાં મૂંઝાય.
તો ભાઈ, ઓલી કહેવત નથી કે હાવજ બગડે તો જંગલ થથડે, પણ આ માંડવી બગડે તો આ ખેડૂનું આખું હૈયું થથડે ભાઈ, હૈયું થથડે.
કે આજી અટાણે આવું ખેતરુમાં પલરું ને એ ખાલી મોલાયત નહોતી, એ જીવાય હતી અમારી. એક બાપે વાવેલો કરિયાવર પલરી ગયો. એક બાપે એને છોકરાઓને ભણાવવા હતું ફી વાવી હતી, ફીના રૂપિયા પલરી ગયા. કેટલાય લેવાના હતા એ રમકડા પલરી ગયા. અને હા, ઊભી અમારી મોલાયતને કોઈક માણસે પલાયરી હોત તો એની રાવ તારી પાસે કરત, પણ હે ઠાકર, તારી રાવે કેને કરવી?
વરે તું તારે. તને મોજ આવે ત્યાં લગી વરે, તારો ધરું પૂરો થાય ત્યાં લગી વરે. ભલે અમારું બધું ભાંગી જાય, તૂટી જાય, બધું હળી જાય, ભલે ખડના કોદા જામી જાય, ઉગેલો મોલ ભલે બળી જાય.
મારા કલેજા. હા, કે કપાસમાં કપાણા, માંડવીમાં મુંડાણા, સોયાબીનમાં હલવાણા, અડદમાં અટાણા, ડુંગળીમાં દુભાણા. હાસુ કહું ને મિત્રો.
વરસાદના પાયમાલ થયા ખેડૂત.